બે ગુણ ગાવા હોય તારે
એ તારો તાલો વગાડ જોગ બાલા રે, તારો ગાળો વગાડ જોગ બાલા રે. તારો તાલો વગાડ જોગ બાલા રે, તારો વગાડ જોગ બાલા રે.
નીચે નીચે બેસી જાઓ. આવને દર્શન થાય.
હા, પોતપોતાની જગ્યાએ બધા ભાઈઓ પોતપોતાની જગ્યાએ નીચે નીચે બેસી જાઓ. બધાને નમ્ર વિનંતી. અને જોકે આ જમોડ કુળની અંદર ભુવા અને પઢિયારની જોડ્યું એ મારા બાપ બાવલાની દેવીએ બનાવી છે, એટલે ભાવથી જોકે બધાને ભાવથી એ ખાસ કરી નમ્ર વિનંતી.
આપણે ભુવા અને પડિયારનું નામ શું છે હે દિનેશભાઈ?
હા, હકાભાઈ જેનું બાવડું ચાલ્યું, જેને ભુવાનો વ્યવહાર આપ્યો માતાજીએ આપે આજ. અને હરેશભાઈ, હા નરેશભાઈ, જેને પડિયારનો વ્યવહાર, પડિયાર કહેતા જેના હાથમાં વસવેલી સરી, ભાઈનો વ્યવહાર નરેશભાઈ ને આપ્યો વાલા. ભુવા પડિયારની જોડી બનાવી દીધી હોય વાલા.
હા મિત્રો, 5-25 રૂપિયા વાપરજો અને આજ તો મોજ કરાવજો.
બધાને ખાસ કરી જો કે અમે ભાવથી અહીંયા આવ્યા છીએ, તો તમારો પરિવારને ખાસ કરી નમ્ર વિનંતી કે ભુવા અને પડિયારની માથે જે કાંઈ 5-25 રૂપિયા ઉડાડો એ ભાવથી એ લેવાના છે. એટલે બધાને બે હાથ જોડી અને ત્રીજું માથું ભાવથી, કારણ કે વસ્તીએ જેટલો ભોગ દીધો એટલો અમારે દિનેશભાઈ યોગેશભાઈ આ બલિદાન આપેલું છે. કારણ કે જે ભાવ છે ને, ભાવનો મહિમા મોટો છે. એટલે ભાવથી બધા 5-25 વાપરજો. અહીંયા 1 રૂપિયો વાપરશો ને એના હજારો રૂપિયા દેવા વાળી ઈ મારા બાપ દોહાની વસ્તી, મારા દાદા ખોડાની દેવી છે બાપ.
ખાસ જેટલો જમોડ કુળના હૈયાની માલિકા ભાવ છે ને, એથી હવાયો ભાવ અમને છે. કારણ કે આજ ભાવથી ભુવા પડિયારની જોડું બનાવી દીધી છે. અને 5-25 થી વધાવજો, જો કુળની દેવી આપ્યું હોય તો આજ વાપરી લેજો. ટાણું છે, સમય વાપરશો તો લેખે જશે. હા, અને ભાવથી જે કઈ પૈસા આવે અત્યારે નાખો એ બધા અમારે લઈ જવાના છે. હા, અમારા સંજયભાઈ નો ભાવ હતો, હા, કે ભુવા પડિયાર થાય એટલે જે કઈ આવે બધું તમને દઈ દેવાનું છે, રાજી કરવાના છે. કારણ કે આજ અમને ભાવ છે આવડ્યો જગતની મારી પાસે. પણ કેવો એ ભુવા પડિયારની જોડી રે મારી દેવીનો માનવ. ભુવા પડિયારની જોડી મારો દેવીનો દુકાન રશો. એ નાણું રમતા પછી આવું ટાણું નહીં આવે. મારા દાદા
ખાલી દીધી, ભુવા પડિયારની જોડું બનાવી દીધી. મારા હતા મારા નરસિંહની જોડું બનાવી દીધી. એ ચાર ઘંટી માલમાં તો ડંકો નો વગાડી દો અને આ ભુવા પડિયારની ઘોડીનો અમર નો બનાવી દો. તેથી જગતની માલમાં મને દેવીને ખોટ લાગી બાપ. હાલો જોવા જાવી રે દેવીનો દૂધ, દેવીનો દૂધ જોવા જાવી રે મારો દેવીનો દૂધ આ મારું જવાન કુળ, આ મારું જવાન કુળ. બાબા તો આ ઘોડાની દેવી ભલે, ઘોડાની દેવી ભલે. હાલો.
જય હો પરિવારની જય હો, પરિવારની જય હો. આજ વાવડી ગામના આંગણે ઈ મારા બાપ બાવલાની દેવી તો ભાવથી વસ્તી માથે અને આ વસ્તી માથે ભાવથી રમતી રીતની હોય.
એ ઘણા સમયથી આ મારો જમોડ પરિવાર સોધારા ઉડે રોતું હતું બાપ, કે કોઈ મારી દેવીને મનાવી લ્યો, કોઈ મારી દેવીને આવડી આ જગતની માલપા મનાવી લ્યો બાપ. આજ એનું અમૃત સોગડિયું આવ્યું છે બાપ, કે આજ મારી વેળા, આજ મારો વખત છે, મારું અમૃત સોગડિયું છે બાપ. જુગ વયા જાય છે પણ દેવીના દર્શન નથી થતા. આ તો કોઈ સમયે દેવી વાર્તા માંડી જાય. કીધું છે ને, કાશી જાવ નહીં, કેદાર જાવ નહીં, હરિદ્વાર જાવ નહીં, ચાર ધામની યાત્રા કરવાની જરૂર નથી. ખાસા તીરથ છે ને આપણા બાપની દેવી છે, એના દર્શન કરીને, એના સંદર્ભના, એની પૂતળીના, એની મશેલીના, એની ઢાંકણીના દર્શન કરીને તો પણના પાપ ધોવાય જાય બાપ. પણ આજ હવે અમને વિશ્વાસ છે કે આ દેવી આ વસ્તી જમોડ પરિવારના એના સંદર્ભના એની સરી ઢાંકણીના દર્શન કરાવશે જરૂર. તેથી એ ભાવ આજ મને એ સંદર્ભનો ઝૂલણું ગાતા એ ભાવ થાય, પણ કેવો એ સારી સોવટનો સંદર્ભ એ સારી સોવટનો પુતળો એ મનવલક પુતળી હોય.
અને વિજયભાઈ ભરતભાઈ 501 રૂપિયો આવી અને ભુવા પઢિયારને વધાવે છે. બાપ ઘણું જીવો. એ મારા બાપ લખાની દેવી, મારા બાપ ઘોડાની દેવી ઘણું આપે બાપ. અને એમાં પાઘડી બોલાવવાની છે, ગોહા દાદાની પાઘડી ભાવથી.
બધા આ ભાઈઓ પોતપોતાની જગ્યાએ, કારણ કે દેખી નથી મળતું ને.
નીચે નીચે બેસી જાઓ. ઈ દાદા બાવાની પાઘડી બોલવાની છે, દાદા લખાની પાઘડી, દાદા લોહા, દાદા ખોડાની પાઘડી બોલવાની છે.
બધા નીચે નીચે બેસી.
એ પાઘડી પાઘડી રે મારા બાબા દાદાની, બાબા દાદાના નામની પાઘડી બોલાતી હોય અને 5 25 50 હો શક્તિ ભક્તિથી તમે વધાવો નો ને તો જગતની માલપા આ મોજ આવી ન આવી કહેવાય વાલા. કારણ કે આવો ભાવ, આવો મહિમા વારંવાર સમય આવો નથી આવતો વાલા. આ સમય, આ સોગડિયું છે ને બહુ ઝાઝા વર્ષે આવ્યું છે વાલા. તો હૈયાની માલપા ભાવ હોય ને એ આજ
પાઘડી રે પાઘડી, આડી આવી પાઘડી, પાઘડી રે પાઘડી, દાદાની પાઘડી. અરે બધા રે બાબા દાદા બાપાની પાઘડી. હા મોજ હા.
પાઘડી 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 પાઘડી. આ તો હોલાના બાવની પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા.
101 રૂપિયો આપી અને ઈ દાદાની પાઘડીમાં આવે છે. જય હો.
બાબા દાદા લખા દાદા, દાદા મોહા દાદા ખોડાની પાઘડી. હીરે મઢેલી રે, હોને જડેલી રે, દાદાની પાઘડી પડી. જગતની માલપા કીધું છે ને કે જમોડ કુળનો ધીંગડો ધણી હોય ને તો મારો બાપ હાંગો છે. બાપ જગતની માલપા કદાચ કોઈ વસ્તી માથે દુઃખ પડે ને તો આવીને જવાબ ભરે. મારા દાદા બાવા, મારા દાદા લખા, મારા દાદા દોહા, મારા દાદા ખોડા છે ને કળના ભાગલાના ધણી છે બાપ. જમોડ કુળના વાલા વિહામાં છે. કદાચ વસ્તી માથે દુઃખ પડે ને તેથી હાથમાં લાકડી, માથે આંટીયાળી પાઘડી પહેરી આવી જવાબ કરે મારી વસ્તી. કદાચ એ જાઓ, પરદેશ જાઓ, ધરતીના ચાર છેડાની માલપા જાઓ, દુઃખ ભાંગીને ભૂકો ન કરું ને તેથી મને બાવા, મને લખા, મને દોહા ખોડાને જગતની માલપા કોઈ ન દે. હા, ઈ મારા દાદા હાંગા, મારા કુળના ધીંગા ધણી છે બાપ. પણ ઈ દુઃખ પડે તેથી આવી જવાબ ભરે. પણ જેમ એ હાથમાં છે લાકડી, માથે પાઘડી, પગમાં મોજલડી શોભે દાદા. જમોડ કુળના હાંગા દાદા, હાંગા દાદા, પરગટ પરચા પૂરતા દાદા, દયા તમારી બાપા, તમારી.
મોડ કુળના બાબા દાદા, પ્રગટ પરચા તમારા બાપા, દયા તમારી થાય દાદા, દયા તમારી થાય.
અમારું વરદિયા કુળ, હા, અમારું વરદિયા કુળ, હા. એ બાવડીને ગામમાં ધજા ફરુકતી, ધોળી ધજાયું વાળા બાપા. જો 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 જો.